રામ રામ ને સીતારામ બધાય ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. સવારના વાગ્યા છે 9 અને પાણી આપણું હાલે છે કલેજીમાં. અને આજે ધાણા વાઢવા મજૂર આવ્યા છે, તો 6-7 જણા આવ્યા છે. તો ચાલો એ બાજુ જઈએ અને જોઈએ. તો ધાણાને હવે અલવિદા કહેવાનો ટાઈમ આવી ગયો છે, તો વાઢી નાખવાના છે. તો ચાલો જઈએ એ બાજુ અને જોઈએ. હાલો તો અહીંથી શરૂઆત કરી છે એટલી કટકીમાંથી ધાણા વાઢવાની. તો જો 6-7 જણા આવ્યા છે અને એક એક ક્યારો પુગાડ્યો છે, બીજો બીજો ક્યારો લીધો છે આગળ અને અધવસાર સુધી પૂગ્યા છે. તો બપોર થાય તો ત્યાં વઢાઈ જાય લગભગ આ કટકી. તો જોઈએ હવે કેટલીક રહી જાય છે અને કેટલી વઢાઈ જાય છે. હાલો તો 10 વાગી ગયા છે અને જઈએ હવે ચા પાતા આવી મજૂરને બધાને. ચા ને કીટલી ને અડારિયું ને પ્યાલી ને બધું લઈને જાય છે. તો જીને જીમાં ફાવે એમાં પાઈ દઈ. તો ચાલો ચા પાણી પાઈ અને પાણી આપણું હાલે છે આ બાજુ કલેજીમાં. હાલો તો આ કટકી વાટતા હતા એ વઢાઈ ગઈ છે આખે આખી. અને બપોર થવા આવ્યા છે, માછલામાં વાઢે છે ઓલી બાજુ આ બાજુથી. તો આ કટકીના પાથરા થઈ ગયા છે કમ્પ્લીટ આખી કટકીના અને માછલામાં વાઢે છે. તો હવે 10 મિનિટમાં આગળ જાહે બપોરા બપોરા કરવા. વાં વાઢે છે, આ બાજુ લીધું છે કલેજી પાસેથી. તો એટલો પટો છે અહીંયા થોડોક. હાલો તો રૂંઢા થઈ ગયા છે અને મજૂર પાછા આવી ગયા છે અને એક એક ક્યારો પુગાડી દીધો છે. તો 3 વાગ્યા છે, ચા પાતા આવી. અને જો કેટલીમાં ટાઢો સાર ના થાય એટલે ઓલો સૂથો ભરાવી દીધો છે કાગરિયાનો. અને પ્યાલ્યું છે જાય છે અહીં. અને લાઇટ આપણી વહી ગઈ છે, કલેજીમાં પાણી વારતા હતા એ તો પીએ ગઈ છે કલેજી. તો હવે પાવાનું નથી કંઈ, મોટું કરી દીધું છે બંધ. તો ચાલો જઈ ચા પાતા આવી. હાલો તો આ બાજુથી એટલું વાઢ્યું છે, એક એક ક્યારો પુગાડ્યો ને ચા પીને પાછો એક એક પુગાડ્યો છે. તો ઓલા ખૂણા બાજુ વાઢે છે અને આવી રીતના પાથરા કરે છે. તો ચાલો પાણી ભરી આવી અને પાણી ભરીને અહીં રાખી દઈ, પાછા અહીંયા આવીએ ત્યારે પીવા થાહે. તો આવ્યું બથડિયું થાય છે ધાણાનું જો. તો ચાલો પાણી ભરીને મૂકી દઈએ અહીંયા પાછું.
હાલો તો મજૂર વિયા ગયા છે, વાગી ગયા છે 6:15. તો આગળ હજી ગયા છે, તો અહીંયા એટલા બાકી રહી ગયા છે અને આ બાજુના રહી ગયા છે મકાનના પછવાડાવાળી પટ્ટીમાં. મકાઈની ઓલી બાજુની લાંબા ક્યારા ને એ બધું રહી ગયું છે બાકી. અને ઓલી એટલી કટકી રહી ગઈ છે, ઓયડીની પાછળ છે એ. તો જોઈએ હવે કાલે કેટલા આવે છે ને શું થાય છે. તો અહીંયા એટલા વઢાણા છે, એક એક ક્યારો અહીંયા પુગાડ્યો છે અને વાં બે બે ક્યારા પુગાડ્યા છે અને ઓલી કટકી વાઢી છે ઓયડીની આગળ છે એ. તો એટલું વઢાણું છે અને અડધા જેવું રહ્યું છે અને અડધા જેવું વઢાણું છે, એવું બધું થયું છે. તો જોઈએ હવે કાલે કેટલા જણા આવે છે. અને કલેજી આપણી કમ્પ્લીટ પી ગઈ છે, તો કાલે કદાચ મકાઈ પાવા જવાની થાય વાં ગુવાર પાસે છે ત્યાં. તો જોઈએ કાલના બ્લોકમાં બધું શું થાય છે એ બધું. અને આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને subscribe કરી દેજો. મળીએ કાલે નવા બ્લોકમાં. Bye bye.